આજે મહાન ક્રાંતિકારી વીર સપૂત, આઝાદ હિન્દ ફૌજના સ્થાપક નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે. સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897માં થયો હતો. નેતાજીના હુલામણા નામથી પણ જાણીતા છે. તે ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણી નેતા હતા. બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન અંગ્રેજોની વિરુદ્ધ લડવા માટે તેમણે જાપાનની સહાયતાથી આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ કર્યું હતું. તેમના દ્વારા આપવામાં આવેલ જય હિન્દનું સૂત્ર ભારતનું રાષ્ટ્રીય સૂત્ર બની ગયું. તેમની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને અન્ય નેતાઓએ સંવિધાન સદન ખાતે નેતાજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.